રિપોર્ટર રાહુલ રાજપૂત વાન એન ન્યૂઝ વડોદરા આજરોજ લોકશાહીના મહાપર્વમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન હોય અને ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટમાં એટલે પચીસ સીટની અંદર આજે મતદાન થઈ રહ્યું હોય ત્યારે દેશના લોકપ્રિય વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબે પણ પોતાનો વોટ અધિકારનો ઉપયોગ કરી આજે મતદાન કર્યું હોય ત્યારે એક આ દેશના જાગૃત નાગરિક તરીકે મારા મતદાનનો હું સદુપયોગ કરવા આવ્યો છું ત્યારે ખૂબ ઉત્સાહી મતદાન થઈ રહ્યું છે ચારેય બાજુ મતદાનમાં ઉત્સાહ પણ છે અને જાગૃતતા પણ છે ખરેખર આવીને આવી જાગૃતતા સાત વાગ્યા સુધી છ વાગ્યા સુધી આપણે જાળવવી જોઈએ અને હું આપના માધ્યમથી એક અપીલ કરું છું કે આવો ને ઉત્સાહ કન્ટિન્યુ કોઈ એક સેકન્ડ પણ ઘટેના અને પોતાની ફરજ સમજીને વોટિંગ કરવા દરેક નાગરિક જાય દરેક મતદાતા જાય એવી અપીલ કરું છું આજે આ તમે જોઈ શકો છો કે ત્રણે ત્રણ જે મારા જોડે હું જ્યાં વોટિંગ કરવા છું એ બૂથ અને બીજા ત્રણ બૂથ એ મહિલા સંચાલિત મતદાન મથક છે અહીંયા તમામ લોકો મહિલાઓ જ અહીં અહીંયા આગળ કામગીરી કરી રહ્યા ત્યારે ખૂબ ઉત્સાહ છે અને દેશના વડાપ્રધાન બીજી વાર વડાપ્રધાન થવા જઈ રહ્યા છે ત્યારે આ ઉત્સાહો અવિરત રહેશે અને સમગ્ર દેશની અંદર હવે ને હું આ મહાપર્વની ઉજવણી થાય એવી આપ સૌના માધ્યમથી અપીલ કરું છું